બહુ રોયો છું તારા
અરે મારા બાપ, ક્યાં રહ્યો તમે?
તો નમસ્કાર મારા વાલા મિત્રો, Rajbha Gadhaviના ચાહક અને મોટી ઉંમરના એક વડીલ જે Rajbhaને મળી અને બહુ રોયા છે. એવું Rajbha Gadhaviને કહી રહ્યા છે, તારા માટે બહુ રોયો છો, આ પ્રેમ છે સાહેબ. તો Rajbha Gadhaviનો આ વિડીયો હું તમને બતાવું એનાથી પહેલાં ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દેજો. તો હાલો આપણે Rajbha Gadhaviનો આ વિડીયો જોઈ લઈએ.
બહુ રોયો છું તારા.
અરે મારા બાપ, ક્યાં રહ્યો તમે?
વાવડી નહોતી.
અરે કોક જાવો છો તો
મારે તારે ત્યાં આવવું છે.
તો આવો જુનાગઢ ગમે ત્યારે. અરે યાર,
આવી.
Rajbha, તમારા વિડીયો જેટલી વાર ચાલુ હોય ને એટલી વાર આ બાપા રોવે.
એમ?
જેટલી વાર વિડીયો ચાલુ હોય ને ફોનમાં મારા મામા થાય.
ઓહો, એક દી હું આવીશ ને હડે, તમે જુનાગઢ આવો તો તમે આવજો હો.
ભલે ભલે.
પાકું.
આ છાઈ કરીને યાર લેવો હતો અહીંયા.
હાલો બાપા.